મારું નામ કમલેશ કેશવભાઈ પટેલ, ગામ અંભેટી, તાલુકો પલસાણા, જિલ્લો સુરતનો રહેવાસી છું. હું છેલ્લા બે હજાર પંદરથી પ્રાકૃતિક કૃષિ કરું છું અને આપણા મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જે ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિની મુહિમ ઉપાડી છે, એમાં મને સુરત જિલ્લા સંયોજક તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. અને એના ભાગરૂપે અમે જ્યારે ખેડૂતોને મળવાનું ચાલુ કર્યું ત્યારે એક જ પ્રશ્ન સતાવતો હતો કે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરવા માટે તો તૈયાર છે, પરંતુ એના માટે ઘન જીવામૃત જેવી વસ્તુ દરેક ખેડૂત સહેલાઈથી બનાવી શકતો નથી. એના માટે ખેડૂતોએ જ મને પ્રેરણા આપી કે કમલેશભાઈ, તમે જો અમને ઘન જીવામૃત બનાવીને તૈયાર આપી શકો તો અમે આ ખેતી કરવા માટે તૈયાર થઈએ. એના ભાગરૂપે મેં બે હજાર સોળથી આ ઘન જીવામૃત બનાવવાની શરૂઆત કરેલી. શરૂઆતના પહેલાં જ વર્ષે મેં ત્રણ હજાર બેગ જેટલી ઘન જીવામૃત બનાવી હતી અને ખેડૂતોને વિતરણ કરી હતી. તો એ ઘન જીવામૃતના લાભ જોઈને જે ખેડૂતોએ વાપરી હતી એ એ ખેડૂતોએ બીજા ખેડૂતોને અથવા પોતાની સાસરીમાં કહેવાનું ચાલુ કર્યું કે આ એક ઘન જીવામૃત છે જે વાપરવાથી આપણને ઘણો ફાયદો થાય છે. તો બીજા વર્ષે એ પ્રોડક્શન વધીને આઠ હજાર બેગ ઉપર પહોંચ્યું. આ જ રીતના વધતું ગયું, વધતું ગયું, છેલ્લે સોળ હજાર, ત્રીસ હજાર બેગ સુધી હું પહોંચ્યો હતો. અને ત્યારબાદ ગુજરાત સરકારે આત્મા વિભાગના સહયોગથી યુનિટ ફાળવવામાં આવ્યા જીવામૃત, ઘન જીવામૃત બનાવવા માટે. એનો મેં લાભ લીધો અને બે લાખ વીસ હજાર રૂપિયાની એમાં ખર્ચ હતો કરવાનો, તો બે હજાર બે લાખ વીસ હજાર રૂપિયા ખર્ચ કરી એક લાખ વીસ હજારની સબસિડી મેળવી અને પછી આ ઘન જીવામૃત યુનિટ મોટું કર્યું. તો આજે સિત્તેર હજાર બેગ હું એક વર્ષમાં ઘન જીવામૃત બનાવીને વેચી શક્યો છું. અને મને એવી આશા છે કે ઘન જીવામૃતના પરિણામ ખેડૂતો મેળવે છે એ હિસાબે આવતા વર્ષે કદાચ હું એક લાખ બેગ બનાવું તો નવાઈ નથી. બીજું કે હું આ ઘન જીવામૃત જે બેગ પેકિંગ કરું છું એ બેગ પેકિંગમાં જનરલી બધા પચાસ કિલો કહીને આપતા હોય છે, પણ હું ચાલીસ કિલો જ કહીને આપું છું. અને એક સ્ટાન્ડર્ડ માપ છે, ચોવીસ બાય છત્રીસની મારી બેગની સાઇઝ છે. એ બેગ હું આખી ભરી દઉં અને એનો વજન કરીએ તો એમાં ઓછામાં ઓછો પિસ્તાલીસ કિલો વજન આવતો હોય છે, પરંતુ હું એને ચાલીસ કિલો કહીને જ આપું છું. અને પિસ્તાલીસ કિલો જો વજન થતું હોય તો એમાંથી પાંચ કિલો હું પાછો કાઢી લઉં એવું બનતું નથી. અને ખેડૂતોનો રિસ્પોન્સ એટલો ખૂબ સારો છે કે અત્યારે આ ચોમાસાનો સમય છે છતાં મારી પાસે માંગ વધુ છે. સરકારશ્રીની જે સહાય છે એ પીબીએમ સુરત એફ એફપીઓને મળેલી છે અને એનું જોબ વર્ક પણ હું જ કરું છું. એમની જોડે એક એમઓયુ કર્યા છે કે જેથી કરી ઓછા ભાવે ખેડૂતોને આપણે ઘન જીવામૃત પહોંચાડી શકીએ. બાકી ઘન જીવામૃત ઘણા બધા લોકો બનાવે પણ છે અને વેચે પણ છે, પણ પોષણક્ષમ ભાવ ખેડૂતોને પોસાય એવો ભાવ કદાચ એ લોકો નથી રાખી શકતા અને આપણે એ ભાવ ઉપર કાબુ રાખ્યો છે અને રાખીએ છીએ. અને બીજું કે આ ઘન જીવામૃત બનાવવા માટે જે ગોબર વપરાય છે તે ઓમ નંદેશ્વર ગીર ગૌશાળા ઓવિયાણથી આવે છે, જ્યાં હું પડતર કિંમત જગ્યા ઉપરથી દોઢ રૂપિયે કિલોના ભાવે ગોબર, તાજા ગોબરની ખરીદી કરું છું અને ત્યારબાદ અહીંયા લાવી એને સૂકવીને ત્યાર પછી એની અંદર જીવામૃત, ચણાનો લોટ, મવડાના ફૂલ વગેરે નાખીને હું એને પ્રોસેસ કરીને બનાવું છું કે જેથી કરીને ખેડૂતોને એવું લાગે કે એ લોકોએ કંઈક ખાતર લાખ્યું છે, કે જેથી કરી એ લોકો આકર્ષાય. અને ઘણા બધા ખેડૂતોનો અભિપ્રાય છે કે ઘન જીવામૃત વાપરવાથી અમને ઘણો ફાયદો થાય છે. અને ઘન જીવામૃતમાં જે પ્રચલન છે, ખેડૂતોમાં ઘન જીવામૃતના જે પ્રચલન છે એ એ ટાઈપનું પ્રચલન છે કે ડીએપી વાપર્યા બરાબર ઘન જીવામૃત હોય છે. પરંતુ મારા જે ખેડૂતો વાપરે છે એ ખેડૂતો એવું કહે છે કે કમલેશભાઈ, અમે જે દિવસથી તમારું આ ઘન જીવામૃત વાપરવાની શરૂઆત કરી છે એ દિવસથી અમે માઇક્રોન્યુટન પણ વાપરવાના બંધ કરી દીધા છે. તમારા ખા ઘન જીવામૃતની અંદર માઇક્રોન્યુટનનું પ્રમાણ પણ વધારે આવે છે. અને એક લેબ ટેસ્ટ રિપોર્ટ છે જે ખેડૂતોએ કરાવ્યો છે, ખરેખર હું પણ આશ્ચર્યચકિત થઈ ગયો કે આટલા બધા માઇક્રોન્યુટનની ટકાવારી, પીપીએમની ટકાવારી જે જોઈએ તે આટલી બધી ઊંચી આવે છે ઘન જીવામૃતમાં. ખરેખર એ મને પણ જાણીને નવાઈ લાગી છે. અને ખેડૂતો એટલા હદે જાગૃત થયા છે કે એ લોકો જાતે ઘનજીવામૃતનો રિપોર્ટ કરાવે છે. એટલે આજે જે લેભાગુ કંપનીઓ ઓર્ગેનિક પ્રોડક્ટના નામે જે વેચાણ કરી રહી છે, મને એવું લાગે છે કે ખેડૂતો એનાથી પણ સજાગ થયા છે.